હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. સો મિત્રો, તમે આ સ્ત્રીઓને ઓળખો છો? આ એ જ સ્ત્રીઓ છે જેમણે પોતાના વાળ ખૂબ તેજીથી વધવાના કારણે પોતાનું નામ ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં નોંધાવ્યું છે. જી હા, અને એમનો શ્રેય એમણે ખૂબ જ સરળ એવી એક રેમેડીને આપ્યો છે, જે આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. આજકાલ ઘણી લેડીઝ પોતાના વાળમાં કેરાટીન, સ્મૂથનિંગ, રિબોન્ડિંગ એવી બધી કેમિકલ પ્રોસેસ કરાવતા હોય છે, જેના કારણે થોડા દિવસ તો વાળ ખૂબ સરસ લાગે છે, પરંતુ સમય જતાં વાળ એકદમ ડ્રાય થઈ જાય છે, ખૂબ જ ખરવા લાગે છે, બેજાન થઈ જાય છે. પરંતુ આજે આપણે એક એવી રેમેડી જોવાના છીએ જેનાથી તમે આવા વાળ કુદરતી નેચરલ મેળવી શકો છો અને ખૂબ જ સરળ રીતથી, જેના માટે આપણે કોઈ પણ ખર્ચો કરવાની પણ જરૂર નથી. આજે તમે ફોટોમાં સ્ત્રીઓ જોઈ રહ્યા છો તેઓ છે Yao વુમન્સ. તેઓ પોતાના વાળમાં એક એવી સિમ્પલ પ્રોસેસનો ઉપયોગ કરે છે જેમના કારણે તેમના વાળ એકદમ સિલ્કી, સ્મૂધ, ઘાટા અને લાંબા વાળ બને છે. તો આજે આપણે એ જ રેમેડી જોવાના છીએ. તો સૌપ્રથમ તો એ જણાવી દઉં કે આ સ્ત્રીઓના વાળનું રહસ્ય છે ચોખા. જી હા, આપણે જે ભાત બનાવીએ છીએ, ચોખા ખાઈએ છીએ, એ જ ચોખા છે, પરંતુ તેને કઈ રીતે પ્રોસેસમાં લેવાના છે, તેને કઈ રીતે આપણે વાળમાં લગાવવાના છે એ પ્રોસેસ જોવાના છીએ. સાથે જ આ પ્રોસેસનો ઉપયોગ કોણ લોકો કરી શકે છે, કોણ લોકો ઉપયોગ નથી કરી શકતા એ પણ આપણે જાણીશું. અને પહેલાં તો જાણી લઈએ કે કયા પ્રકારના વાળ માટે આનો ઉપયોગ કરી શકાય. તો જેમના ઘરે ક્ષારવાળું પાણી આવતું હોય, એટલે કે ડાયરેક્ટલી બોરવેલમાંથી જે પાણી આપણે ઉપયોગમાં લેતા હોઈએ, તો તેનું પાણી એકદમ હાર્ડ હોય છે, તેમાં ક્ષારનો ભાગ રહેલો હોય છે. તેના કારણે આપણા વાળ એકદમ રૂખા સૂખા અને ડ્રાય, એકદમ કોરા થઈ જાય છે, બેજાન થઈ જાય છે. તો તેવા લોકો માટે તો આ રેમેડી એક વરદાન રૂપ સાબિત થવાની છે. જી હા, તમારા રૂખા સૂખા ડ્રાય જે હેર છે તેને આ સિલ્કી, સોફ્ટ, મુલાયમ બનાવશે, ઘાટા લાંબા વાળ બનાવશે. તો તેના માટે તો આ એક વરદાન સાબિત થશે. તો તેવા લોકોએ ખાસ પ્રકારે આનો ઉપયોગ કરવો જોઈએ. આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ પણ જાણી લઈએ. તો અઠવાડિયામાં એક વખત અને મહિનામાં ચાર વખત આ રેમેડીનો ઉપયોગ કરવાનો છે અને ફક્ત એક વખતમાં જ તમે જોઈ શકશો કે તમારા વાળમાં ઘણો બધો ફરક જોવા મળી રહ્યો છે. જો તમે સો ટકા રિઝલ્ટ જોવા માંગતા હોય તો આને બેથી ત્રણ મહિના સુધી ઉપયોગમાં લેશો તો તમે જોઈ શકશો કે તમારા વાળ ખૂબ જ ઝડપથી વધવા લાગ્યા છે, સાથે જ એકદમ શાઇની થઈ ગયા છે. તમારે કોઈ પણ કેમિકલ ટ્રીટમેન્ટથી વાળને સ્ટ્રેટ કરવાની જરૂર નહીં પડે. તમારા વાળ કુદરતી રીતે જ સ્ટ્રેટ થતા જશે, ઘાટા થતા જશે અને વાળ પણ વધવા લાગશે. તો આજે આપણે એ જ રેમેડી જોવાના છીએ. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો કે શું છે એ રેમેડી.
તો તેના માટે અહીં આપણે ચોખા લેવાના છે. અહીં તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. અને આ ચોખાને પહેલાં તો સારા પાણીએ ધોઈ નાખવાના છે. પછી જે રીતે આપણે ભાત બનાવીએ એ રીતે જ આપણે ભાત બનાવી લેવાના છે.
ત્યાર પછી આપણે જ્યારે ભાતને આ રીતે ઓસાવીએ અને તે આ ઓસાવેલું ઓસામણનું પાણી ફેંકી દઈએ તો આ પાણીને ફેંકવાનું નથી, કારણ કે આ પાણી છે ખૂબ જ બેસ્ટ હેર ગ્રોથ માટે. તો અહીં આપણે ભાતને ઓસાવ્યા પછી જે પાણી નીકળે છે તે પાણીનો ઉપયોગ કરવાનો છે. આ પાણી વાળ માટે એટલા ફાયદાકારક છે કે જે તમારા વાળને લાંબા, ઘાટા, મજબૂત બનાવી શકે છે. હવે આ પાણીને ઠંડુ થવા દઈએ અને તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આ ચોખાના ઓસામણવાળા પાણીથી આપણે માથામાં મસાજ કરવાનું છે. વાળના મૂળમાં આ પાણીથી મસાજ કરી લઈએ. આ પાણીને તમે બોટલમાં ભરીને પણ રાખી શકો અને માથામાં સ્પ્રે પણ કરી શકો. અને ત્યાર પછી હળવા હાથે પંદરથી વીસ મિનિટ સુધી માથાની પાથીમાં તેને મસાજ કરીએ અને ત્યાર પછી પંદરથી વીસ મિનિટ સુધી માથામાં એમને એમ રહેવા દઈએ અને ત્યાર પછી આપણે સાદા પાણીથી માથું ધોઈ નાખવાનું છે. વાળને સાદા પાણીથી ધોઈ નાખીએ તો તમે એક જ વખતમાં ઘણો બધો રિઝલ્ટ જોઈ શકશો કે તમારા ડ્રાય હેર હોય તો એકદમ મુલાયમ થઈ જશે. જે એકદમ રૂખા સૂખા વાળ થઈ ગયા હોય તેમાં ખૂબ જ ફાયદો જોવા મળશે. આ રેમેડી માટે આપણે અલગથી ચોખાનો ઉપયોગ કરવાની જરૂર નથી. જ્યારે પણ ભાત બનાવ્યા હોય અને ઓસામણનું પાણી નીકળે તો તેને ફેંકવાના બદલે તમે તેને માથામાં લગાવી શકો છો. અઠવાડિયામાં આ રીતે એક વખત વાળમાં ચોખાનું પાણી લગાવવાથી તમે રિઝલ્ટ જોઈ શકશો કે તમારા વાળ એકદમ સિલ્કી, શાઇની, મુલાયમ બની જશે. એ સાથે જ વાળને તંદુરસ્ત રાખવા માટે ફક્ત આપણે બાહ્યથી જ તેને પોષણ આપીએ એ જરૂરી નથી, થોડુંક ખાનપાનમાં પણ સુધારો કરવો જરૂરી છે. પોષક તત્વ મળે એવો ખોરાક હંમેશા ખાવો જોઈએ. પ્રોટીન, વિટામિન્સથી ભરપૂર ખોરાક લેવો જોઈએ અને બહારના જંક ફૂડને અવોઇડ કરવા જોઈએ.
તો આવી એક સરળ રીતથી પણ તમે તમારા વાળને લાંબા, ઘાટા, મજબૂત, મુલાયમ બનાવી શકો છો. સો ટકાનું રિઝલ્ટ મળશે. Yao વુમેને પોતાના વાળનું રહસ્ય આ ચોખા જ બતાવેલું છે. તો આનાથી તમે વાળ લાંબા, ઘાટા, મુલાયમ બનાવી શકો છો. ખૂબ જ સરસ અને ખૂબ જ સરળ એવી આ રેમેડી છે જે કોઈ પણ ટ્રાય કરી શકે છે. તો એક વખત આ રેમેડી જરૂરથી ટ્રાય કરજો, તમારા રિવ્યૂ પણ મારી સાથે જરૂરથી શેર કરજો. એ સાથે જ જો તમે આનું રિઝલ્ટ ડબલ કરવા માંગતા હોય, એક મહિના નહીં પરંતુ પંદર દિવસમાં જ તેનું ડબલ રિઝલ્ટ જોવા માંગતા હોય તો તેના માટે આપણે એક હેર ઓઇલની રેમેડી પણ જાણી લઈએ. ખૂબ જ સરળ એવું હેર ઓઇલ જો સાથે બનાવી લઈએ ને તો ખૂબ જ ફટાફટથી આનું રિઝલ્ટ જોવા મળશે. તો ચાલો એ હેર ઓઇલ રેમેડી શું છે એ પણ જોઈ લઈએ.
મોટાભાગના લોકો પોતાના હેરને સિલ્કી, શાઇની રાખવા માટે કેરાટીન, સ્મૂથનિંગ જેવી કેમિકલ ટ્રીટમેન્ટનો સહારો લેતા હોય છે, પરંતુ થોડા દિવસ તો સરસ લાગે, પરંતુ ત્યાર પછી વાળ એકદમ રૂખા સૂખા, બેજાન થઈ જાય છે, ખરવા લાગે છે. પરંતુ આજે આપણે એક એવી રેમેડી જોવાના છીએ જેના કારણે તમે વાળને સારું પોષણ આપી અને તમે હેર કેરાટીન કરાવ્યા હોય એવા જ વાળ ઘરે જ મેળવી શકો છો. એ ઉપરાંત આપણે એક હેર માસ્ક બનાવતા પણ શીખીશું, જેનાથી તમે થોડા જ દિવસમાં વાળમાં ઘણો ફરક જોઈ શકશો. કોઈ પણ કેમિકલ ટ્રીટમેન્ટ કરવાની જરૂર નહીં રહે. તેના માટે અહીં મેં બે નાની સાઇઝની ડુંગળી લીધેલી છે, મીઠા લીમડાના પાન લીધેલા છે, જાસૂદના પાન લીધેલા છે, બે આમળા લીધેલા છે અને એક એલોવેરાને કટ કરીને લીધેલું છે. અહીં આપણે આ બધી જ વસ્તુઓનો ઉપયોગ કરી અને એક ખૂબ જ સારું એવું હેર ઓઇલ બનાવતા શીખીશું. તો પહેલાં તો આ ડુંગળીને ફોતરા સહિત જ તેને સમારી લેવાની છે, તેના ટુકડા કરી લેવાના છે. ડુંગળી આપણા વાળમાં કેરાટીન પ્રોવાઈડ કરે છે અને વાળને ખૂબ જ હેલ્ધી બનાવે છે અને આમળા આપણા વાળને કાળા રાખવામાં મદદરૂપ થાય છે. ત્યાર પછી એલોવેરા છે તે તો વાળના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન છે અને મીઠા લીમડાના પાન છે તે આપણા વાળના મૂળને મજબૂત કરે છે અને વાળનો ગ્રોથ વધારે છે અને જાસૂદના પાન આપણા વાળને ચમકદાર રેશમી લીસા બનાવે છે. તો આ રીતે આપણે ખૂબ જ ઇફેક્ટિવ બધી વસ્તુ લઈશું. અને એ સિવાય અહીં આપણે સો ગ્રામ જેટલું કોકોનટ એટલે કે નાળિયેરનું તેલ લઈશું. તેને એક વાસણમાં કાઢી લઈએ. ત્યાર પછી તેમાં એલોવેરાના ટુકડા, સમારેલી ડુંગળી, આમળાના ટુકડા, લીમડાના પાન, જાસૂદના પાન, દરેક વસ્તુઓને તેમાં તેલમાં મિક્સ કરી દઈએ. ત્યાર પછી અહીંયા આપણે એકથી બે ચમચી જેટલા સૂકા મેથીના દાણા ઉમેરીએ. મેથીના દાણા આપણા હેર ગ્રોથ માટે ખૂબ જ ફાયદાકારક છે. અને અડધી ચમચી તેમાં મરીનો પાવડર ઉમેરીએ. મરીનો પાવડર આપણા વાળમાં ખોડો થવા દેતો નથી અને વાળ વધારવામાં મદદરૂપ થાય છે. હવે ગેસની ફ્લેમ ઓન કરી અને આ બધી જ વસ્તુઓને તેલમાં સારી રીતે મિક્સ થવા દઈએ, ઉકળવા દઈએ. અહીં આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, ધીમા તાપે તેને પકાવીશું અને આ રીતે બેથી ત્રણ ઉફાણ આવે ત્યાં સુધી તેને આપણે પકવવાનું છે. તો લગભગ દસથી પંદર મિનિટ જેટલો સમય લાગે છે અને બધી વસ્તુઓ સારી રીતે તેલમાં મિક્સ થઈ જાય છે. દરેક વસ્તુના ગુણધર્મો સારી રીતે તેલમાં ભળી જાય છે. જુઓ, આ રીતે દરેક વસ્તુનો કલર પણ બદલવા લાગશે. આ રીતે બેથી ત્રણ ઉફાણ આવી જાય ત્યાર પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આ તેલને ઠંડુ થવા દઈએ. આમાં તમે વધારે કોઈ પણ વસ્તુ પણ મિક્સ કરી શકો છો. હવે તેલ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે તેને ગાળી લેવાનું છે. તો તેલને ગાળતા તેલનો કલર પણ બદલી જશે, એકદમ લીલા કલરનું તેલ બની જાય છે, કારણ કે આ બધી જ વસ્તુઓ જે મિક્સ કરી છે તે બધા જના પોષક તત્વો આ તેલમાં સારી રીતે ભળી ગયા છે. હવે ઠંડુ થઈ જાય તેલ ત્યાર પછી એક બોટલમાં તેને ભરી લેવાનું છે અને હવે આ ખૂબ જ ઇફેક્ટિવ અને ખૂબ જ પોષણવાળું તેલ બનીને રેડી થઈ ગયું છે. આ તેલનો જો તમે ઉપયોગ કરશો તો સો ટકા ખાતરી સાથે જણાવું છું કે થોડા જ દિવસમાં તમારા વાળ લાંબા, ઘાટા, મજબૂત, સિલ્કી, શાઇની બની જશે.
હવે આ તેલ તો બની ગયું, પરંતુ જે આપણે આ વસ્તુ ગાળી અને ત્યાર પછી આ વસ્તુ વધી છે તેને પણ ફેંકીશું નહીં. આ બધી જ વસ્તુઓને એક મિક્સર જાર લઈ અને મિક્સર જારમાં ઉમેરી દેવાની છે અને તેને સારી રીતે પીસી લઈએ અને તેનું એક પેસ્ટ બનાવી દઈએ. પીસાઈ ગયા પછી કંઈક આ રીતે રેડી થશે. તો અહીં સરસ મજાનું હેર માસ્ક બનીને રેડી છે. આને તમે માથામાં લગાવી શકો છો. આ હેર માસ્કને માથામાં અડધા કલાક સુધી રહેવા દઈએ, ત્યાર પછી શેમ્પૂથી માથું ધોઈ નાખીએ. કોઈ પણ કેમિકલનો ઉપયોગ કર્યા વગર ઓર્ગેનિક હર્બલ શેમ્પૂ ઘરે કઈ રીતે બનાવી શકાય એ વીડિયો પણ આપણી ચેનલ પર શેર કરેલો છે. તો ચેનલ પર જઈ ઓર્ગેનિક હર્બલ શેમ્પૂ કઈ રીતે બનાવી શકાય એ વીડિયો પણ તમે જોઈ શકો છો. એ સિવાય આ ચોખાની રેમેડી, આ હેર ઓઇલ અને આ હેર માસ્ક એકવાર જરૂરથી ટ્રાય કરજો, સો ટકા તમને રિઝલ્ટ જોવા મળશે.
તો મિત્રો, આ હતી બે એવી સરળ એવી રેમેડી જેમાંથી તમે કોઈ પણ એક રેમેડીનો ઉપયોગ કરીને પણ તમારા વાળને ઘાટા, લાંબા, મજબૂત, મુલાયમ, સિલ્કી, શાઇની બનાવી શકો છો અને જો બંને રેમેડીનો ઉપયોગ કરવામાં આવે તો તેનું રિઝલ્ટ ફટાફટથી જોવા મળશે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.